ધંધુકામાં બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિના અવસરે ધંધુકા શહેર અને તાલુકા સ્તરે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, નગરપાલિકા પ્રમુખ પારુલબેન સોની, તાલુકા ભાજપ પ્રમુખ યુવરાજસિંહ, શહેર ભાજપ પ્રમુખ નેહલભાઈ અને અન્ય વરિષ્ઠ આગેવાનો, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકા સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધંધુકાના પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલે અને કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ધંધુકા શહેર પ્રમુખ, ધંધુકા કાર્યકારી પ્રમુખ, કોર્પોરેટર તથા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર તેમજ ધંધુકા હોમગાર્ડ જવાનોએ પણ ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં નાના બાળકો, વડીલો, સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી જન્મજયંતિની ઉજવણી કરાઈ. જયંતિની પૂર્વ સંધ્યાએ બાબા સાહેબ આંબેડકરજી અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાઓના પરિસરમાં વિશેષ સ્વચ્છતા અભિયાન યોજાયું, જેમાં સ્થાનિક નાગરિકો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રિપોર્ટર સી કે બારડ.